કુંતાજી કીધું કે હે કનૈયા, તમારે જો મને આપવું હોય તો કીડીથી માંડી કુંજર સુધીના તમામ જીવાત્માઓના માથામાં કંઈક ને કંઈક દુઃખ પડેલું છે, તો હે કૃષ્ણ બધાયના દુઃખ ભેગા કરી અને મને દુઃખ આપો. અને જ્યાં દુઃખ માંગ્યું ત્યાં તો કૃષ્ણ ભગવાન પોતે એકદમ કહેવા લાગ્યા કે હે ફૈબા, હજી ધરાણી નથી, જન્મી તે દુઃખ ભોગવતી આવસ, હવે તો સુખનો સૂર્યોદય થયો. કુંતાજીએ કહ્યું, કનૈયા મને ખબર છે કેમ કે અમારી માથે દુઃખ પડતા હતા એટલે તમારી યાદ આવતી હતી અને તમારું ભજન કરતા હતા એટલે તમે પાસે આવતા હતા. પ્રભુ સુખ હોત તો તમે સામું ન જોત. અને દુઃખમાં જ ભગવાન યાદ આવે ને સુખમાં આવે? હાવ સાચું કેજો, કોરોનામાં કેવા થઈ જાય તો કયો. હા હા, હું તો અખંડ ભાગવતનો પાઠ કરતો હતો અમારા હરદેવસિંહની ઓફિસમાં. મને કે જનકભાઈ હવે તો ઊભા થાવ. મેં કહ્યું ના, હવે પાઠમાં લાગી જ જવું છે. બીક લાગી ગઈ હતી. ભાઈને કોરોના, એને કોરોના, એ પણ એકદમ, છતાં પણ એ જે ભજન થાય, હે દુઃખમાં જે ભજન કર્યું છે ખરેખર એ સુખમાં ન થયું. ક્યાંક ચાલીને જવું હોય તો કે ધૂન ગાતા ગાતા જાઓ, બરાબર, ચાલીને જવું હોય તો. પણ આગળની ગાડીમાં બેઠા હોય ને, હે એસી ચાલુ હોય તો કે ટેપ પકડો, ટેપ કે આમાં ગાને, એનો યાદ આવે. અને એટલા માટે આપણા લોક સાહિત્યકારો ગાયું છે, મુશ્કેલી આવી પડે ત્યારે તને યાદ કરું,
એવી મુશ્કેલી આવી પડે ત્યારે તને યાદ કરું.
આ સુખમાં વિસારું તને, દુઃખમાં હું યાદ કરું.
એવો સુખમાં વિસારું તને, દુઃખમાં હું યાદ કરું.
આવી મુશ્કેલી આવી પડે ત્યારે તને યાદ કરું.
આવી મુશ્કેલી આવી પડે ત્યારે તને યાદ કરું.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.
કુંતાજીએ કીધું કે ભાઈ મને દુઃખ આપ. કુંતાજી કે હું દુઃખ માગું છું, જગત ભલે સુખી થાય. તો કે જગત માટે તમે શું માગો છો? કૃષ્ણ ભગવાને કીધું. તો કુંતા માતાએ કીધું કે સાંભળો હે પ્રભુ, હું મારા એક માટે દુઃખ માગું છું અને જગતની તમામ સ્ત્રી માટે. હા, કુંતા સ્તુતિનો એકતાલીસમો શ્લોક. કુંતાજીએ જગતની તમામ સ્ત્રી માટે માંગ્યું. પેલા હું શ્લોક બોલી જાઉં, પછી એનો અર્થ કરીએ. અથ વિશ્વેશ વિશ્વાત્મન વિશ્વમૂર્તે સ્વકેશુ મે સ્નેહપાસમિમં છિંદે દઢમ પાંડો સોરોષણીય. કુંતાજીએ શું માંગ્યું? તમામ સ્ત્રી માટે, જગતની તમામ સ્ત્રી માટે. હે કૃષ્ણ સાંભળો, અમે સ્ત્રીઓ સદાને માટે પરાધીન છીએ, પરાધીન છીએ. અને સ્ત્રીઓએ સ્વતંત્ર ન રહેવું, પરાધીન રહેવું. હવે આવું અત્યારે બોલાય નહીં એકવીસમી સદીમાં કે અમે અમે વડાપ્રધાન થઈ ગયા અને અમે રાષ્ટ્રપતિ થઈ ગયા તો હવે અમને. પણ જોજો, દીકરી નાની હોય ને ત્યારે બાપના ઓથમાં રહે, લગ્ન થાય ત્યાં સુધી. લગ્ન પછી એ પતિના ઓથમાં રહે અને વૃદ્ધ થાય ત્યારે દીકરાના ઓથમાં જે સ્ત્રી રહે એ સ્ત્રી જગતનું કલ્યાણ કરે. અને આ ઓથમાંથી જો નીકળી ગઈ તો એ શું કરે એ તો પેપરમાં આવે ત્યારે ખબર પડે. એટલે એ સ્વતંત્રતા સ્વચ્છંદતામાં પરિણમે છે, એટલે ઓથમાં રહેવું એમ કહે છે. અમે સ્ત્રીઓ પરતંત્ર છીએ હે કૃષ્ણ, તો કે અમે બે બે બંધનથી બંધાયેલી હોય, માવતરની મમતા અને સસરા પક્ષનો પ્રેમ, આ બે બંધનોમાં સ્ત્રીઓ બંધાયેલી હોય. પણ હે કૃષ્ણ આજ કૃપા કરો કે શું કે આજ એવી કૃપા કરો કે માવતરની મમતા તોડી નાખો અને સસરા પક્ષનો પ્રેમ તોડી અને હે કનૈયા તમારા ચરણમાં આ પ્રેમને જોડી દો. આ અમે માગીએ છીએ. દરેક સ્ત્રીઓ છેલ્લે યાદ કરે તેથી મોક્ષ આપજો.